તો જય માતાજી મિત્રો, આજના નવા ચેલેન્જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજનો ચેલેન્જ વિડીયો આપણે રાખેલો છે ચેતનભાઈ લાંબી કૂદની ચેલેન્જ, બરાબર?
હા.
તો મિત્રો, આપણે લાંબી કૂદ કરવાની છે. આ ગમે ત્યાંથી દૂરથી આવે, બરાબર? ચેતનભાઈ દોડતા દોડતા આ પાટેથી આગળ આવીને છે ને આ બાજુ આપણે લાંબી કૂદ કરવાની છે. આ બાજુ આગળ બતાવી દો, આ બાજુ લાંબી કૂદ કરવાની છે. આ પાટો છે, બરાબર? તો ત્યાંથી ગમે ત્યાંથી દૂરથી દોડીને આવશે ને તો પણ ચાલશે, પણ આ પાટાથી બહાર નહીં જવા જોઈએ. આ પાટા અંદર રહીને કૂદવાનું છે, બરાબર? લાંબી કૂદ. તો આપણે ચેલેન્જ વિડીયોની અંદર તમે જોડાયા રહેજો. તો પહેલો નંબર છે મારો, બીજો નંબર છે આપણા ચેતનભાઈનો અને ત્રીજો નંબર છે આપણા ભાવેશભાઈનો. તો ચેલેન્જ વિડીયોની અંદર બને ત્યાં સુધી એન્ડ સુધી તમે જોડાયા રહેજો.
તો દીપકભાઈ, આ તમે રેડી છો?
રેડી. અને હું હવે જોઉં છું ચેતનભાઈ દોડવા, બરાબર? એટલે અહીંથી પછી આમ લાંબી કૂદ કરી.
તો મિત્રો, આ પાટો છે, જુઓ તમે.
બરાબર?
હા.
રેડી? રેડી ને?
હા. તો જો આટલે પડે છે મિત્રો, આટલે જો.
તો આપણે ભાવેશ ચૂનો લેતા આવજા. તો મિત્રો, આપણે ચૂનો હી કરી દઈએ, બરાબર? આ પાટાથી જોઈ લો, આ પાટો અને આપણું અહીંયા ચેતન. બસ ખાલી ટીપકું કરી દે, બસ ચાલશે. થોડુંક નાખ, થોડુંક નાખી દે એટલું બસ, બરાબર? તો મિત્રો, આપણે અહીંયા ચૂનો નાખી દીધેલો છે, તમને બતાવું, જોઈ લો. અને આપણો પેલો પાટો. તો હવે આપણે છે ચેતનભાઈનો વારો. તો ચેલેન્જ વિડીયોની અંદર બને ત્યાં સુધી એન્ડ સુધી જોડાઈ રહેજો. તો મિત્રો, આપણે ચેતનભાઈ રેડી છે. ચેતનભાઈ રેડી?
હા, રેડી.
રેડી. તો તમે હવે જો દોડવા માટે. ચંપલ કાઢે છે. રેડી? મિત્રો, એટલું બધું અંધારું પડી ગયેલું છે એટલે દેખાશે નહીં. રેડી ચેતન? સ્ટાર્ટ. હા, મારાથી આગળ જો અહીંયા પડ્યા. આ બાજુ આ જોઈ લો, અહીંયા પડી. ભાવેશ લાવ ચૂનો. મારથી પણ આગળ જો ચેતન. હા ચેતન?
હા.
મારથી પણ આગળ જો તું. આ મારું મિત્રો અને આ ચેતનનું, બરાબર? આ ચેતન માં ખુશ છે એટલે મારાથી આગળ જેલો છે એટલે. તો હવે આપણે છે ભાવેશભાઈનો વારો, બરાબર ને?
બરાબર.
આપણે ભાવેશભાઈ રેડી છે. ભાવેશભાઈ રેડી? રેડી ને? કંઈ બોલો જ ખરા. હા, એમ તો.
હા.
બરાબર ને? તો ભાવેશભાઈ, હવે તમે દોડવા જતા એ બાજુ. ભાવેશભાઈ તો બહુ જ ખુશમાં છે. રેડી? તો હું કહું છું સ્ટાર્ટ. મારા પાટા પર જ પડ્યો. હા, મારથી આગળ. હા, આગળ પડેલો છે, જોઈ લો. તો ભાવેશને પણ ચૂનો નાખી દે એટલે ખબર પડી જાય. આ પહેલું ચેતન, બીજું ભાવેશ, ત્રીજું મારું.
તો મિત્રો, આ બાજુ મારું, આ બાજુ ભાવેશભાઈનું, આ બાજુ ચેતનભાઈનું. તો ભાવેશભાઈ, તમારો નંબર નથી આવ્યો. આપણે આ ભાવેશભાઈનું આ જોઈ લો આ, અને આપણે ચેતનભાઈનું. તો આ ભાવેશભાઈ જરીક થોડાક એક બે ડગલા માટે રહી જાય ને આપણે ચેતનભાઈ જીતી ગયેલા છે. ચેતનભાઈ, બરાબર ને? તો આપણે ચેતનભાઈ બે વાર અચીને જીતેલા છે, તો આપણે અમે ઇનામ આપી દઈએ ચેતનભાઈ, બરાબર?
સ્ટાર્ટ.
તો મિત્રો, આજનો ચેલેન્જ વિડીયોની અંદર આપણે ચેતનભાઈ જીતી ગયેલા છે કે લાંબી કૂદની જે ચેલેન્જ હતી જેની અંદર આપણે ચેતનભાઈ જીતી ગયેલા છે. તો ચેતનભાઈને આપણે 200 રૂપિયાનું ઇનામ આપી દઈએ. તો 100, 200. તો લો ચેતનભાઈ, 200 રૂપિયાનું ઇનામ.
તો મિત્રો, જો 200 રૂપિયા પડ્યા.
તો મિત્રો, આજનો ચેલેન્જ વિડીયો, લાંબી કૂદની ચેલેન્જ વિડીયો આટલે પૂરો થાય છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.